ઉનાળાનું વેકેશન શરૂ થઈ ગયું છે એટલે લોકોનો સૌથી પહેલો બનતો પ્લાન એટલે કે બહાર ફરવા જવાનો. તો તમારા માટે આજે કેવી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપની વિશે માહિતી લઈને આવીએ છીએ કે જેમાં ગુજરાતમાં, ઇન્ડિયામાં અથવા તો આઉટ ઓફ ઇન્ડિયા તમારા માટે જબરદસ્ત ટૂર પેકેજ પ્રોવાઈડ કરે ને જેમાં ફેમસ ટૂર પેકેજ ઇન્ડિયા માટે વાત કરી તો શિમલા છે, મનાલી છે, ગોવા છે અને જો આઉટ ઓફ ઇન્ડિયાની વાત કરી તો થાઈલેન્ડ, પટાયા, દુબઈ, બાલી જેવા મસ્ત મસ્ત પેકેજ તમને પ્રોવાઈડ કરે હો. અને મેઇન વસ્તુ એની એ છે કે એક તો ઘણા બધા વર્ષનો અનુભવ અને સાથે તમને તમારા બજેટ મુજબનું પેકેજ બનાવી આપે, બરોબર ને? તમારું જેવું બજેટ એવું તમને પેકેજ આપે. પ્લસ તમને અલગ અલગ લોકેશન વિશે માહિતી બી આપે. તમારે જ્યાં ટૂર જવાના હોય ત્યાંની માહિતી બી તમને પ્રોવાઈડ કરે કે અહીંયા ફરવાલાયક સ્થળ આ છે. ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપનીનું નામ છે Aarohi Tours and Travels, Ranip બીઆરટીએસની સામે, બીજો માળ, આરવે ટ્રાન્સક્યુબ પ્લાઝા, અમદાવાદ. તો આજે જ સ્ક્રીન ઉપર આવેલા મોબાઈલ પર બુકિંગ અથવા તો વધુ માહિતી માટે સંપર્ક કરો.